નમસ્કાર. તો મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર મોડી રાત્રિથી જોવા મળી રહી છે, ત્યારે આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે, માવઠાની સંભાવનાઓ નજરે પડી રહી છે, તેમજ રાત્રિ દરમિયાન કયા કયા વિસ્તારમાં વરસાદી માહોલની ગતિવિધિ જોવા મળી છે તે વિશેની વાત કરીશું. તો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે ક્રમશઃ ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે અને એના વાદળોનો સમૂહ છે તે પણ હવે ધીમે ધીમે આગળ વધતો નજરે પડી રહ્યો છે. આજે ભેજના પ્રમાણમાં વધારો થતા ઝાકળનું પ્રમાણ આપણે અગાઉ જે અપડેટ આપી હતી તેમાં પણ કહ્યું હતું કે આંશિક રીતે થોડી ઝાકળની શક્યતાઓ રહેલી છે, તો તે પ્રમાણે ઝાકળ પણ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી રહી છે. ત્યારે ભેજનું પ્રમાણ વધ્યું છે અને અસ્થિરતાનું પ્રમાણ પણ વધ્યું છે. ધીમે ધીમે ક્રમશઃ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળો છે તે હવે ગુજરાત નજીક આવી રહ્યા છે. ત્યારે આજે રાજ્યના અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો જોવા મળશે. ત્યારે રાત્રિ દરમિયાન ભાવનગરના ઘોઘાના બાડી ગામ બાડી ગામ છે એમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. રાત્રિ દરમિયાન માવઠાના સમાચાર મળ્યા છે અને વરસાદની ગતિવિધિ જોવા મળી છે અને વરસાદ વરસ્યો છે. ત્યારે ખેડૂતો માટે ખૂબ જ દુઃખદ સમાચાર ગણી શકાય, કારણ કે અત્યારે માવઠું છે તે એક પ્રકારે નુકસાનકારક સાબિત થતું હોય છે. તો આજે કચ્છના ભાગો છે તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, આ વિસ્તારમાં વાદળોનો સમૂહ એટલે વાદળછાયું વાતાવરણ વચ્ચે અમુક છૂટાછવાયા વિસ્તારમાં માવઠાની સંભાવનાઓને પણ ગણી શકાય. એટલે આજે વાતાવરણમાં પલટો જોવા મળશે આ ભાગોમાં અને આવતીકાલનો દિવસ છે તે ગુજરાત માટે થોડો ભારે રહે તેવી સંભાવનાઓ દેખાઈ છે. અનેક વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે આવતીકાલે, જેની વિશેષ અપડેટ આપણે આવતીકાલે આપીશું. પરંતુ આજે રાત્રિથી જ માવઠાની શરૂઆત જોવા મળી છે. ભાવનગરના ઘોઘાના બાડી ગામે માવઠું થયું છે રાત્રિ દરમિયાન અને જોડિયા પંથકમાં પણ માવઠાના સમાચાર મળ્યા છે, પરંતુ તે બાબતે હજી પણ કોઈ ચોક્કસ માહિતી મળી નથી. અમુક વિસ્તારોમાં માવઠાના સમાચાર મળી રહ્યા છે અને ભાવનગર પંથકમાં રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે માવઠાના સમાચાર મળ્યા છે. આભાર.